હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજર, કોબી અને મરચાંનો સંભારો. આ સંભારો જો પરફેક્ટ રીતે બનાવવામાં આવે તો શાકની પણ જરૂર ન પડે તેવો જ આપણો આ મસ્ત સંભારો કેવી રીતે બનાવવો ચાલો જોઈ લઈએ. કોબી, ગાજર અને મરચાંનો સંભારો બનાવવા માટે અહીંયા આપણે એક નંગ ગાજરને આ રીતે છાલ કાઢીને છીણી લીધું છે. પહેલાં ધોઈ પણ લીધું છે. મરચાંને અને બધું ધોઈ લીધું છે. કોબીજને કોબીજનો આ રીતે નાનો ટુકડો લઈ અને સમારી લીધો છે. બે નંગ મરચાંને લઈને લાંબી કટ લગાવી દીધી છે. વઘારની તૈયારી કરીશું. અહીંયા આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન રાઈ લઈ લેશું. રાઈનું પ્રમાણ થોડુંક સંભારામાં વધારે રાખવાનું. રાઈ થઈ જાય એટલે ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની. પછી તેમાં હાફ ટીસ્પૂન આખું જીરું, ચપટી હિંગ, પાંચ ટીસ્પૂન હળદર પાવડર લઈ અને પહેલાં આપણે મરચાં લઈ લેશું. મરચાં થઈ જાય એટલે આપણે ગાજર અને કોબીને પણ લઈ લેશું. બે જ મિનિટ માટે મરચાંને એમનેમ જ તેલમાં થવા દેશું એટલે એકદમ સરસ સોફ્ટ બની જશે. તેમાં જ આપણે લઈ લેવાનું છે સ્વાદ અનુસાર નમક. સંભારાને આપણે વધારે પડતો થવા દેવાનો નથી, થોડો થોડો એકદમ ક્રન્ચી જ રાખવાનો છે. બે જ મિનિટ ઢાંકણ ઢાંકી દેશું એટલે એકદમ સરસ બધા મસાલા પડી જશે, હળદર અને નમક. બે જ મિનિટમાં આપણે ઢાંકણને લઈ લેવાનું છે અને એકદમ મસ્ત સંભારો આપણો રેડી છે. ઉપરથી થોડાક લીલા ધાણા લઈ લેશું. તો અહીંયા આપણો સંભારો એકદમ મસ્ત રેડી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ગાજર કોબીનો સંભારો એકદમ મસ્ત રેડી છે. આ સંભારો કોને ભાવે છે કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.